જી હા દોસ્તો, આ છે mamejvo. આપણે પહાડી ઇલાકામાં જ્યારે mamejvo ગોતતા હોઈએ ને, એ આ પ્રકારનો હોય છે. જોઈ શકો છો તમે, અત્યંત આનો સ્વાદ કડવો હોય છે અને આમ ગોતવા જાવ ને તો તમને જડે નહીં. પણ આવી રીતનો જંગલી વિસ્તાર હોય ને, ત્યાં આવી રીતના આપણે કેળો ચાલવાનો હોય, ત્યાં આવી રીતે ચાલતા હોય ને ત્યારે આ રીતનો તમને અચાનક આડો આવી જાય. અને આ આને કાપીને તોડીને ભેરો કરીને સૂકવીને આની ફાંકી બનાવી લેવી અને આનો ઘણા બધા રોગો માટે ઈલાજ છે. જે આપણે લાંબા સમય સુધી દવા લેવાતી હોય ને એવા રોગોમાં આ mamejvo ખાસ કામમાં લાગે છે. તો આવી રીતે તમે પણ જો ક્યાંય પહાડી ઇલાકામાં કે જંગલી વિસ્તારમાં નીકળો ને ત્યારે આ પ્રકારની જડીબુટી તમને યાદ આડી આવે ક્યાંય તો ચોક્કસપણે લઈ લેવી જોઈએ અને સૂકવીને આની ફાંકી બનાવી નખાય. અને આગળ વિડીયો પણ મૂકેલો છે કે આ મામેજવા નામની જડીબુટી છે ને, આમનો કયા કયા દવામાં યુઝ થાય છે ને એ ખાસ આપણે અગાઉ એક પણ વિડીયો મૂકેલો છે.